શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા તાલુકાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુક છેલ્લા 25 વર્ષથી આપવામાં આવી રહ્યા છે. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ આયોજિત શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા નખત્રાણા તાલુકાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ ભાઈ બહેનોને નિઃશુલ્ક નોટબુક છેલ્લા 15 વર્ષથી આપવામાં આવે છે. આજે પણ તાલુકાના વિદ્યાર્થીઓને શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા શ્રી નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે નોટબુક આપવામાં આવી હતી. આજના કાર્યક્રમ વિશે માહિતી આપતા શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે 98માં શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપની રચના કરવામાં આવી હતી. સ્થાપક પ્રમુખ જયંતિભાઈ ઠક્કર ડુમરાવાડા દ્વારા જ્યારથી આ સંસ્થાની રચના કરવામાં આવી રહી છે, છેલ્લા 25 વર્ષથી વિવિધ સેવાકીય કાર્ય સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ગૌસેવાનું કાર્ય, શિક્ષણ હોય કે આરોગ્યનું કાર્ય હોય, ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ દાતાના સહયોગથી અમે કાર્યક્રમ કરતા હોઈએ છીએ. યોગાનું યોગ આજે સ્વર્ગસ્થ સુભાષભાઈ મનજીભાઈ આયાની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે, જ્યારે તેઓ શ્રી નખત્રાણા તાલુકા લોહાણા મહાજનના પ્રમુખ હતા. એમણે જ રઘુવંશી ગ્રુપને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ ભાઈઓ અને બહેનોને નિઃશુલ્ક નોટબુક આપવાનું સૂચન કર્યું અને પોતે દાતા પણ થયા. ઘણા વર્ષો સુધી તેઓએ સહયોગ આપ્યો હતો. આજે એમને એક વર્ષ એટલે કે આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે, ત્યારે આપણે બધા એમને શ્રદ્ધાંજલિ આપીએ. એમના દ્વારા તાલુકામાં સમાજ ઉપયોગી ઘણા બધા કાર્યક્રમ થતા હતા. આજે પણ એમના પરિવાર તરફથી કોઈ પણ સેવાકીય કાર્યમાં સહયોગ મળે છે. તેવી જ રીતે પંકજભાઈ કાનજી દયા જેઓ પણ શ્રી નખત્રાણા તાલુકા લોહાણા મહાજનના પ્રમુખ હતા અને એમણે પણ ઘણા વર્ષો સુધી દાતા તરીકે આપણે નોટબુક વિતરણમાં સહયોગ આપ્યો હતો. ત્યારબાદ કોટડા જડોદર હાલે આણંદ વસતા અજયભાઈ પોપટ દ્વારા પણ ઘણા વર્ષો સુધી નોટબુક વિતરણમાં દાતા તરીકે સહયોગ મળતો રહ્યો. શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ તમામ દાતાશ્રીઓનો અંતઃકરણપૂર્વક આભાર માને છે. આવા શિક્ષણના કાર્યમાં ઘણા બધા દાતાઓ સહયોગ આપતા હોય છે. આરોગ્ય અને શિક્ષણ અત્યારના જીવનમાં સૌથી અગત્યનો પાસો છે. જ્યારે છેલ્લા 2 વર્ષથી જહેશભાઈ સચદે પ્રમુખ શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંસ્થા દ્વારા કચ્છભરમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવાનું કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે 2 વર્ષથી નખત્રાણા તાલુકાના રઘુવંશી વિદ્યાર્થીઓ માટે નોટબુક આપી છે, ત્યારે જહેશભાઈ અને તેમની સમગ્ર ટીમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. આપના દ્વારા જે પણ સહયોગ મળ્યો છે તે બદલ આપનો અને આપની ટીમનો ખૂબ ખૂબ આભાર. આજના કાર્યક્રમમાં જગદીશભાઈ પલણ, વિસનજીભાઈ પલણ, પ્રાગજીભાઈ અનમ, અનિલભાઈ જોબનપુત્રા, મેહુલભાઈ દાવડા, જ્યારે રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના ભાનુબેન આથા, દક્ષાબેન બારુ, ઉપપ્રમુખ શ્રી નખત્રાણા તાલુકા પંચાયત અલ્પાબેન કોઠારી, હેતલબેન ઠક્કર, સંગીતાબેન ઠક્કર, જાગૃતિબેન પલણ, રીનાબેન પલણ, અંજનાબેન પલણ, દેવીબેન પલણ, હિનાબેન પલણ, ભગવતીબેન ઠક્કર, જસોદાબેન કોટડા વગેરે બહેનોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અને કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.